નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiya ની નવલકથા vyaj no varas પ્રકરણ ઓગણત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ત્રણ તાંસળી. નંદન અને અમૃત આ ઘરનો સઘળો વારસો પચાવી પાડવા મથી રહ્યા હતા. દુનિયાની આંખમાં ધૂળ નાખવાના કિમિયાઓ ઓજાઈ રહ્યા હતા. ચલાવેલો ગપગોળો સાચો પાડવાની તરકીબો અજમાવાઈ રહી હતી. આભાસને ત્યાં બહોળા ઠામ વાસણો એક અલાયદા ઓરડામાં ભરવામાં આવતા. જાત જાતના ને ભાત ભાતના વાસણોનો આ ભંડાર નાના સરખા સંગ્રહસ્થાન જેવું બની ગયો હતો. એમાં સિહોરી થાળી, તાસળી અને વાટકાઓ સાથે દક્ષિણી ઘાટ ઘૂંટની ચીજો પણ નજરે પડતી. મારવાડી પ્યાલાઓ સાથે મુરાદાબાદી લોટા પણ દેખાતા. આટલું જાથુકનું વાસણ ગામ આખામાં ક્યાંક નહોતું. કોઈને ઘેર જમણવાર હોય ત્યારે આભાસાના ભંડારમાંથી ચીજો માંગી જવામાં આવતી. આડે દિવસે તાળા કૂચીએ રહેતો આ વાસણ ભંડાર સર અવસરે જ ઉઘાડવામાં આવતો. આજે એવો કશો પ્રસંગ ન હોવા છતાં અમૃત ચોરની પીઠે એ ભંડારમાં દાખલ થઈ તેથી તો નંદનને પણ નવાઈ લાગી. આ ઓરડો એટલો તો અંધારિયો હતા કે ધોળે દિવસે પણ એમાં દાખલ થતાં બીક લાગે. અત્યારે રાત હોવા છતાં અમૃતા બે ધડક અંદર પ્રવેશી હતી. અમૃતનું કાળજું લોઢાનું હતું. દીવાના ઝાંખા ઉજાસમાં એ અવાવરું વાસણો વધારે બિહામણા લાગતા હતા. એક ખૂણે મોટી મોટી દેગો, કડાઈઓ, ચાકીઓ અને કોઠીઓ ઊંધી વાળેલી પડી હતી. બીજે ખૂણે પડેલા કાળમેસ જંગી બકડિયા ટોળું વળીને સૂતેલા રીંછડાનો ખ્યાલ આપતા હતા. પરચુરણ અને નાના ઠામ વાસણોનો તો પાર નહોતો. થાળી, તાસક, તાસળી, પ્યાલા, કળસા, કમંડળ, કથરોટ, ઝારી, હલવાઈ, ચમચા, ડોયા વગેરેનો તો જાણે કે ડુંગર ખડકાવ્યો હતો. હળવે પગલે અમૃત વાસણોના એ ડુંગર તરફ વળી. ડાબા હાથમાંના દીવા વડે જમણી બાજુ અમૃતનો લાંબો લાંબો પડછાયો પડતો હતો અને આખા વાસણ સમૂહને આવરી લેતો હતો. એ પડછાયો જોઈને અમૃતે વિચાર્યું કે આ બધું મારી માલિકીનું થઈ જાય તો કેવું સારું. હવે તો બધું મારા દલુના જ નસીબનું છે ને.
નંદડીને તો બધુંયે બે ઘડીનું નાટક છે. એને તો છોકરોય હું કોક પાસેથી ભીખીને દઈશ ત્યારે થાશે ને? એમ મળીએ ઘીએ ચૂરમું થોડું થવાનું હતું. આ તો નાટક માંડ્યું છે તે હવે પૂરું કરીએ જ છૂટકો છે. બાકી ગામ તો ગાલાવેલું જ કહેવાય. એની આંખ આંજવી એમાં કાંઈ મોટી મોથ મારવાની હતી? આટલું વિચારીને અમરતે પોતાના પડછાયા સામે જોયું અને વિચિત્ર રીતે હસી પડી, જાણે કે પડછાયાની અમરતને ઉદ્દેશીને એ કહેતી ન હોય. અલી અમરતી, તારા સદાયે કરતૂત હું જાણું છું હોં. આ આવ વરુ ઢગલામાં એક એક વાસણની અમરતના આંગળા પરિચિત હતા. જિંદગીનો પા ભાગ જેણે ભાઈને ઘેર વિતાવ્યો હોય એનાથી શું અજાણ્યું રહ્યું હોય? જાદુગરના જેટલી આસાનીથી એણે તાસળીઓનો ઢગલો ખોળી કાઢ્યો. અમરત ચોરની જેમ વાસણોને અડતી હતી અને સહેજ પણ ખડખડાટ થાય તો કંપી ઊઠતી હતી. સારી વાર સુધી પૂરતો વિચાર અને ગણતરી કરીને એ નાના મોટા કદની ત્રણ તાસળીઓ અલગ તારવી કાઢી અને મીંદડીની જેમ પગલાં ભરતી ભરતી એ તાસળીઓ ઓરડાની બહાર લાવી. નંદનને બોલાવીને અમરતે ચારમાંની સૌથી નાના કદની તાસળી આપતાં કહ્યું. આને તારી પેટે બાંધી દે. બે મહિના પછી આ બીજી ભાણજી ને પછી આ ત્રીજી. મહિના તો આખાને પાખા હવે છ સાત કાઢવાના છે ને, પછી તારો બેડો પાર થઈ ગયો સમજી લે. પણ પછી? લે, પછી પછી પછવાડું. આ તો ડાહલી ભારે. હું કહું એમ કરતી નથી ને? અમરતે આંખ કાઢી. ઠીક લ્યો, હવે નહીં બોલું હાવ. હાવ નહીં તો શું આવા કામ કરવા કાંઈ સહેલા પડ્યા છે? લોઢાની છાતી જોઈએ લોઢાની. મારું મન જાણે છે મેં કેમ આ કામ માથે લીધું છે એ. ને એમાં વળી તું પછી પછી કરીને મારું સગડ નથી મેલતી. આ શું ખાવાનો લાડવો છે તે ચપ કરતાકને ખાઈ જઈએ? ના બાપુ ના. તો ઠીક. બધુંયે હજી સમે સૂતર પાર ઉતરવા તો આ અમરતની આંખો ઠેઠ ઓરડે પૂગશે. તમે જબરા છો બહેન. જબરા થયા વિના આવા કામ માથે લેતા હોય શું? અમરતે અભિમાનથી કહ્યું. તું એમ ન સમજતી કે તારી બેન ચંપલીને મેં સાવ મફતમાં પડાવી લીધી છે. એમ તે હોય બહેન, તમે તો મને નવો અવતાર અપાવ્યો છે. જિંદગીની સાવ હારી બેઠી'તી એમાંથી તમે એ જીતાડી દીધી.
એમ મોઢાના મલાવા ઉતરે ઠાલું મને રૂડું મનાવમાં. આ અમરત રૂડું મનાવીએ રીઝી જાય એવી ગાલાવેલી નથી હોં. હું ક્યાં નથી જાણતી? નંદને કબૂલ કર્યું. તો ઠીક, હું તો સીધી ને સટ વાત કરવાવાળી છું. બોલ, ચંપલીના લગન કઈ તિથિના લખાવી દઈશ? પોતાની ભાવિ પુત્રવધુ ચંપાને સંબોધવા માટેનો શબ્દ અમરતે અત્યારથી જ યોજી રાખ્યો હતો. બંને નાની મોટી ભોજાઈઓ માને માનુડી ને નંદુડી સંબોધનો વાપરનાર અને સુલેખાને માટે પણ ગેરહાજરીમાં સુલેખડી બોલનાર અમરત દલુની વહુ માટે ચંપલી કરતાં વધારે આદરભર્યો શબ્દ જ ન વાપરી શકે. ચંપલી તો મારી મુઠ્ઠીમાં જ છે. નંદને પણ નાની બહેન માટે અમરતે યોજેલું સંબોધન વાપરી બતાવીને કહ્યું, કમૂરતા ઉતરે એટલે કરીએ કંકુના. તો ઠીક. અમરતે અમલદારી અદાથી સંતોષ વ્યક્ત કર્યો. એ તો મારે પોતે જ ત્યાં જઈને પ્રસંગ ઉકેલવાનો છે ને? નંદને કહ્યું. માનવંતી બહેન તો રૂસના લઈને બેઠા છે. કહે છે કે દલુને શું જોઈને ચંપા દઈ દીધી. મોટી બહેન તો લગ્નમાંય નથી આવવાના. એ વાંઝણી તો કોઈનું સારું વાંચતી જ નથી. દલુની નાલેશી થતી સાંભળીને અમરતે ચીડાઈ ઉઠતા કહ્યું, પોતાનો ભવ બગાડ્યો એટલે સહુના ભવ બગાડવા બેઠી છે. ખોજશે એ પડશે. નંદને મોટી બહેનને શાપ આપ્યો અને પછી નણંદના મોં ઉપર હજીએ દેખાતી ચીડના ચિહ્નો દૂર કરવા કહ્યું, ચંપલીના એવા ભાગ્ય ક્યાંથી કે દલ્લુભાઈ જેવા વર જડે ને તમ જેવા ઝોલુકા સાસુ. આ ભોજાઈ ઉપર પણ દીકરી જેટલું વહાલ રાખો છો તે સગા દીકરાની વહુ ઉપર તો ઓછો ઓછો વાના જ કરશો ને? મારે પોતાને ચંપલીના લગન ઉકેલવા જવું પડશે. ને લગન પછી ત્યાં જ રહેજે. અમરતે હુકમ સંભળાવ્યો. કાં? નંદન કશું ન સમજતા બોલી ઉઠી. કાગડીની જેમ કાં કાં શું કરે છે? અમરતે ફરી મિજાજ ગુમાવ્યો. હમણાં હમણાંનું એનું વર્તન સરમુખત્યાર જેવું થતું જતું હતું. બોલી, ત્રણ તાંસળી લઈ જઈને તારે પિયર પડી રહેજે. કહેવું કે મને સાસરિયાના ઘરની સુવાવડ સતતી નથી. હા, એમ જ કહીશ. ને પછી સુવાવડ કરવાને બહાને મને તેડાવજે.
તારા આવ્યા વિના તો સુવાવડ થશે જ ક્યાંથી? વાતનો વિષય હસવા જેવો નહોતો છતાં નંદનથી હસાઈ ગયું. ને ખબરદાર જો ઘરના ઉંબરાની બહાર પગ મેલ્યો છે તો. હું શું છ મહિનાની કીકલી છું કે એટલું પણ ન સમજું? જોઈ હવે મોટી સમજવાળી. સમજતી હોત તો તો મારા કીધા વિના જ તને આ કોઠું કરવાનું ન સૂઝી ગયું હોત? અમૃતે નંદનને ચૂપ કરી દીધી. બીજું કાંઈ? નંદને નરમાશથી વધારે સલાહ સૂચનો માગી જોયા. બીજાની વાત પછી, આ ઉપાડ્યું છે એ એક પૂરું કરીશ તોયે તારો બેડો પાર છે. ત્રણ તાંસળીએ તો તું ભવસાગર તરી જઈશ. જીવનમાં પહેલી જ વાર નંદનની છાતીએ ઉછાળો અનુભવ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.